આજે તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવાર અને તારીખ પ્રમાણે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના પ્રાગટ્ય દિને આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વર્તી રે કે દીન વચન નવ ભાખે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. ગઈકાલથી આપણે સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો સમાગમ એમના પદો દ્વારા કરવાનો પ્રારંભ કર્યો. બ્રહ્માનંદ સ્વામી આપણને સૌને આ પદ દ્વારા દ્રષ્ટિ આપે છે, દિશા આપે છે, ધ્યેય પણ આપે છે અને સાધનામાં કઈ સાધનાની, આધ્યાત્મિકતામાં કઈ આધ્યાત્મિક ગુણની મહત્તા છે એનું દર્શન કરાવી રહ્યા છે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત આણે. હરિ એટલે ભગવાન અને જન એટલે ભગવાનના માર્ગે ચાલેલી કોઈ પણ નાની મોટી વ્યક્તિ, એ પછી કોઈ પણ કુળની હોય, ગરીબ હોય કે રાજા હોય કે રંક હોય, ગામડાની હોય, શહેરની હોય, દેશની હોય, વિદેશની હોય, ગમે તેવા કપડાં પહેર્યા હોય, ગમે તેવા ઝૂંપડામાં રહેતા હોય, તો પણ જો તેઓ ભગવાનના થયા અને ભગવાને આપેલા આદેશનું પાલન કરતા હોય, ભગવાનમાં અને ભગવાને આપેલા વચનમાં સો ટકા શુદ્ધ વિશ્વાસ અને શ્રદ્ધા અને નિષ્ઠા હોય, ભગવાન કહે તેમ કરતા હોય, ભગવાનને માનતા હોય અને ભગવાનનું માનતા હોય, એ હરિજન છે, એ સત્સંગી છે, એ સાધુ છે, એ ભગવાનના છે.
બાહ્ય ચિહ્નો ધારણ કરવાની શાસ્ત્રોમાં, શિક્ષાપત્રીમાં, સત્સંગ દીક્ષા ગ્રંથમાં, સત્સંગી જીવન ગ્રંથમાં પણ આપેલી છે કે તિલક ચાંદલો કરો, ગળામાં કંઠી પહેરો, પ્રાતઃ પૂજા કરો, દેવ મંદિરે દર્શન કરવા માટે જાઓ, એકાદશી કરો, સવાર સાંજ ઘરની અંદર આરતી ઉતારો, શાસ્ત્ર પઠન પાઠન કરો. આ બધી બાહ્ય આહ્નિક ક્રિયા કરવાની આજ્ઞા મહારાજે પણ કરી, ગુણાતીત ગુરુ પરંપરાએ પણ કરી અને શાસ્ત્રોમાં પણ કરી છે. આટલું કરીએ છીએ બહુ સારું છે અને જે કરતા હશે એમને આપણે વંદન કરીએ અને જે ન કરતા હોય યા કરતા થાય એવી પ્રકારની શુભેચ્છા અને પ્રાર્થના કરીએ. પરંતુ આટલી બાહ્ય ક્રિયા કરવાથી આપણને કોઈને પણ આપણા નામની આગળ સાધુનું કે સત્સંગીનું કે હરિજનનું ટાઇટલ ન લાગે. સાચા હરિજન કોને કહેવાય? હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. હિંમત રાખવાની માત્ર જબાનમાં નહીં, બેસવા ઉઠવામાં નહીં, હિંમત આપણા હૈયામાં હોવી જોઈએ. આપણા શરીરના રુધિરના કણકણની અંદર હિંમત, શુરવીરતા અને મર્દાનગી છવાઈ જવી જોઈએ. ભગવાનના માટે શું ન થાય, સંતના માટે શું ન થાય. એ શુરવીરતા રાખવાની છે. ક્યાં આગળ? પોતાના દેહની સામે લડાઈ લડવાની છે, પોતાના ઇન્દ્રિયો, અંતઃકરણ અને મનની સામે લડાઈ લડવાની છે. જો ત્યાં આગળ કાયર થઈને બેસી ગયા અને દેહ અને મન, ઇન્દ્રિયો, અંતઃકરણના કયા પ્રમાણે કરીએ તો સમજી લો કે આપણે શુરવીર નહીં પરંતુ મિયા ફુસકું છીએ. ત્યાં બાયો ચડાવવાની છે. ભક્તોની સામે નહીં, સાધુની સામે નહીં, સંસ્થાની સામે નહીં, દુનિયાના લોકોની સામે પણ નહીં. આપણે લડાઈ લડવાની છે આપણા મન સાથે, પંચ વિષયો સાથે, માયા સાથે, કામ ક્રોધાદિક દોષો સામે, રસના ઇન્દ્રિય સામે, નેત્ર ઇન્દ્રિય સામે લડાઈ કરવાની છે. મનમાં સંકલ્પ વિકલ્પ જગતના થતા હોય તો મનની સાથે પણ લડાઈ લડવાની છે. મહારાજે વચનામૃતમાં કહ્યું કે હે મન, તું ભગવાન સિવાય બીજો કઈ સંકલ્પ કરીશ તો તારા ભૂક્કા કાઢી નાખીશ.
મનનું કહેવું ન કરે તે સંત, મનનો દોર્યો ન દોરાય તે ભક્ત. મન હંમેશના માટે ભગવાનની ભક્તિમાં, સેવામાં રમમાણ રહ્યા કરે, બ્રહ્મ અને પરબ્રહ્મનું મનન દ્વારા ચિંતન કર્યા કરે, એ સાચો ઉપાસક છે, સાચો સાધક છે, સાચો મુમુક્ષુ છે. એને આધ્યાત્મિકતાનો કંઈક મુદ્દો હાથમાં આવ્યો. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વર્તી રે કે દીન વચન નવ ભાખે. માયકાંગલો ન બને, પાણીમાં ન બેસે, ઢીલો ઢપ ન થાય. કંઈ પણ નાની મોટી આજ્ઞા સંત અને ભગવંત દ્વારા કરવામાં આવે એ પાળવી કઠણ હોય તો પણ એ પાળવામાં કઠણ થાય. લોકલાજ આડી આવે, દેહ આડું આવે, રમણીય પંચ વિષયો આડા આવે, સગા સંબંધી પણ આડા આવે, તો પણ સામી છાતીના લે મરણીયો થાય, પાછો ન પડે, ઉરમાં હિંમત રાખે અને દીન વચન તો ક્યારેય બોલે જ નહીં. મેં આટલી ભક્તિ કરી, આટલી સેવા કરી, આટલી મહાપૂજા કરાવી, આટલું દાન કર્યું, મેં મારા ત્રણે ત્રણ દીકરાઓ સાધુ થવા માટે આપી દીધા, તોય મને રોગ કેમ થયો? તોય હું કરોડપતિમાંથી રોડપતિ કેમ થઈ ગયો? ભગવાન મારું આટલું રાખતા નથી, ભગવાને આવું કેમ કર્યું? આવો પ્રકારનો જો વિચાર આવે, ભલે કદાચ કોઈને આગળ વાણી દ્વારા એ શબ્દ બોલાય કે ન બોલાય, પરંતુ દિલ દિમાગની અંદર જો આવો વિચાર જાગ્યો તો સમજવું કે આપણામાં શુરવીરતા નથી. શુરવીરતા એટલે ભગવાન કરે તે ભલા માટે, મન તું શોક કરે છે શા માટે? ભગવાનને કરતા હરતા માને, સુખ આવે તો સુખ ભોગવી લે અને દુઃખ આવે તો દુઃખ ભોગવી લે. અને એના દિલ દિમાગની અંદર એક વિચાર અને સંકલ્પ એવી રીતે ગૂંટાયો હોય કે દાસના દુશ્મન હરી કેદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ જ થશે.
ભાગવતની અંદર વ્યાસ ભગવાને ભક્ત પ્રહલાદજીના ચરિત્રને આંક્યું છે. નાની ઉંમરના બાળ ભક્ત પ્રહલાદજીને કેવા વિઘ્ન આવ્યા, કેવા દુઃખો આવ્યા, એને સંપૂર્ણપણે મારી નાખવા માટેના ઘણા ઘણા પ્રયત્ન કરવામાં આવ્યા, તો પણ ભાગવતની અંદર એમના આખ્યાનની અંદર કોઈ જગ્યાએ પ્રહલાદજીએ એવો શબ્દ ઉચ્ચાર્યો નથી કે ભગવાનનું નામ લઉં છું તે શું ખોટું છે, પાપ છે, એટલા માટે મને આ દુઃખ આવે છે. એક વખત પણ એમણે પોતાના ઉપાસ્ય દેવને પ્રાર્થના નથી કરી કે મને આવું દુઃખ ન આપો. પોતાના પિતાજી સાથેના સંબંધને એણે કાપી નાખ્યો.
જો પ્રહલાદે પણ નવ છોડ્યો, જો પ્રહલાદે પણ નવ છોડ્યો, નિજ તાત તણો સગપણ તોડ્યો, દ્રઢ કરી મોહન સંગ, દ્રઢ કરી મોહન સંગ મન જોડ્યું, તન ધન જાતા, તન ધન જાતા. હરિજન હોય તે હરિભક્તિથી નવ ચળે, જેમ નારસતી, જેમ નારસતી, સર્વે મમતા છોડી પતિ સંગે બળે.
આ છે પ્રહલાદજી. પ્રહલાદજી એટલે શુરવીર, પ્રહલાદજી એટલે મર્દાનગી, પ્રહલાદજી એટલે ભક્તપણું, પ્રહલાદજી એટલે ભગવાન પ્રત્યેની નિષ્ઠા, પ્રહલાદજી એટલે અડગ નિશ્ચય, પ્રહલાદજી એટલે જગતના કોઈ પણ વિષયની અંદર આસક્તિ, વાસના અને કામના નહીં, પૂરો વૈરાગ્ય. આવી પ્રકારની શુરવીરતા જ્યારે ભક્તના જીવનમાં આવે, ભગવાન એને વશ થઈ જાય છે. એવા પ્રકારના શુરવીર ભક્તના માટે તો એની રક્ષા કરવા માટે હરિનામનો અવતાર લઈને ભગવાનને આ પૃથ્વી ઉપર આવવું પડ્યું છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. આજે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના તારીખ પ્રમાણે બાણુંમો પ્રાગટ્ય દિન છે. એમના ચરણ કમળમાં આપણે સૌ કોઈ કોટી કોટી વંદન કરીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.